મુંબઈથી મોડા ગામનું સંચાલન કરતા સરપંચ દમુબેન આંબાભાઈ વેરાત પોતાના મોડા ગામની વસ્તી વર્ષોના વર્ષે યાદ રાખે એવી નેમ સાથે કરી રહ્યા છે ગામની સેવા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો મા ન્યૂઝનો મુંબઈ પ્રવાસ અત્યાર સુધી મેં તમને ચાર પાંચ જે સ્ટોરી બતાવી એમાં અલગ અલગ ક્ષેત્રના અલગ અલગ વ્યક્તિઓ હતા, પણ આજે મારે જેનાથી વાત કરવી છે એ રાપર તાલુકાના મોડા ગામના, એટલે કે મોડા છે, દમબેનના પતિ શ્રી અંબાવીભાઈ છે. તો જ્યારે દમુબેનના સરપંચનું ફોરમ ભર્યું એ વખતે મેં એમનો ઇન્ટરવ્યૂ કર્યો હતો અને આજે મુંબઈ આવવાનું થયું એટલે અંબાવીભાઈને ખબર પડી અને ખાસ તો મારા મિત્ર છે એટલે મારે એમને મળવું મળવું છે. પણ વધુ વાત કરું એનાથી પહેલાં આપણે દમુબેનને મળશું, કારણ કે મોડા ગામના સરપંચ છે. બેન, ખાસ તો તમારા ગામમાં વિકાસના કેટલા કામો થયા?
પહેલાં તો હું મા ન્યૂઝના ખૂબ અભિનંદન માનું બી કે આપ દેશમાંથી, કચ્છમાંથી અહીંયા મુંબઈ સુધી આવ્યા એ બદલ. અને કામ મારા મોડા ગામના કામ વિગતની વાત રહી તો એ હું મારા પતિદેવ અંબાઈભાઈ એ કામ ગામ વિશેના કામની માહિતી દેશે.
ખાસ તો દર્શક મિત્રો, બહુ નાની ઉંમરે સરપંચ બની ગયા, દસ ધોરણ પાસ છે, પોતાની રીતે ગ્રામસભાઓ કરી શકે છે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે શિક્ષિત વ્યક્તિ હોય ત્યારે ગામની શીકલ આખી અલગ હોતી હોય છે. ખાસ તો અંબાવીભાઈ, તમારા ગામમાં તમારી જે તમે પહેલી ટર્મમાં ઉપસરપંચ હતા, બીજી ટર્મમાં સરપંચ બન્યા છો, ત્યારે શું શું કામ થયા? પહેલી ટર્મથી શરૂ કરો અને અત્યાર સુધી જે કાંઈ તમારા કામો થયા હોય, જે કામો બાકી રહ્યા હોય એ વિશે શું કહેશો?
સૌપ્રથમ તો મા ન્યૂઝના આભાર માનું છું, કચ્છમાંથી પધાર્યા છે મુંબઈથી. સૌપ્રથમ વિકાસની વાત કરવા જઈએ તો રાપર મત વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન બચુભાઈ આરેઠિયા દ્વારા મને બસ સ્ટેશનનું પાંચ લાખનું ગ્રાન્ટ ફાળવી, તેમજ વાડી વિસ્તારમાં પુલની પાંચ લાખની ગ્રાન્ટ ફાળવી, તેમજ બીજી સાડા ત્રણ લાખની વાડી વિસ્તારમાં નદીમાં પુલની ગ્રાન્ટ ફાળવી, તેમજ જાહેર જનતાને બેસવા માટે બે લાખના બાંકડાની ગ્રાન્ટ ફાળવી, તેમજ બોરના કામની પાંચ લાખની એક ગ્રાન્ટ ફાળવી, ત્યારબાદ સીસી રોડના પાંચ લાખની એક ગ્રાન્ટ ફાળવવામાં આવી. તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખાસ તો એ કામો તો તમે કરી નાખ્યા, પણ અત્યારે જે કામો છે આ ટર્મમાં તમે જે જે કાંઈ કામો કર્યા છે એ વિશે શું કહેશો?
બીજી ટર્મમાં જે કામ મારા સ્ટ્રીટ લાઇટના છે, સીસી રોડના કામો છે, બ્લોકના કામો છે, પાણી પાણીના નળના છે, કોઈ જાહેરમાં પાણી લાઇનના કામ બાકી હતા, અને બીજા જે સમજી લો કે તળાવમાં એક કૂવાનું કામ હતું એ પૂર્ણ કર્યું છે, એક નવો બોરની વ્યવસ્થા કરવામાં આવી છે. બાકી જે અમુક બાકી છે એ કામ આગળની અમે કાર્યવાહી કરી રહ્યા છીએ, ટૂંક સમયમાં પૂરા કરવામાં.
જી, ખાસ તો અંબાવીભાઈ, ગઈ વિધાનસભામાં કદાચ તમે ભાજપમાં નહોતા હું એવું માનું ત્યાં સુધી, પણ આ વખતે લોકસભામાં તમે જ્યારે બીજેપી જોઈન કરી છે ત્યારે હવે ભાજપ પાસેથી તમે શું અપેક્ષા રાખો?
ઘનશ્યામભાઈ, બે હજાર ચોવીસમાં જ્યારે દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના કામોને લઈને બીજેપીની અંદર રાપરના મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ તેમજ લોકસભાના મોરબીના વિનોદભાઈ ચાવડા સાહેબ અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેસરબેન બાગડા તેમજ ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ તેમજ કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા સાહેબ, એમના શોખથી મોડા ગામની જે ખૂટતી કડીઓ છે કામની, એમના શોખથી હું બધું કામ કરવા માટે પાણી પીતી વસ્તીના તમામ પ્રયાસોથી અમારી ટીમ દ્વારા કામ પૂર્ણ કરીશ.
દર્શક મિત્રો, રાપર તાલુકાના ઘણા બધા સરપંચો, લગભગ અત્યારે હું માનું છું ત્યાં સુધી ઓગણત્રીસ ગામો એવા બાકી છે કે જેની અંદર ચૂંટણી થવાની છે અને ત્રેપન ગામોમાં સરપંચો છે. પણ જે દમુબેનના ગામની આપણે મોડા ગામની વાત કરવાની હોય તો મોડા એવું પહેલું ગામ હશે કે જે પોતાના પીવાના પાણીની વ્યવસ્થા કોઈના પર આધારિત રહેવા કરતાં પોતાના બોર બનાવી, તળાવને રિચાર્જ કરી, કૂવાઓને રિચાર્જ કરી. એ તમને આ આખે આખો જે પ્લાન છે ભાઈ, કારણ કે તમારે તો નર્મદા પણ હું માનું છું ત્યાં સુધી હાવ બાજુમાં જ નીકળે, શું કહેશો?
છે ગામથી બાગોદર બ્રાન્ચ જાય છે.
પણ તમે જે ગામના બોર બનાવી અને પીવાના પાણીના સ્ત્રોત ઊભા કર્યા છે, શું કહેશો?
સૌપ્રથમ તો નર્મદા કેનાલથી મારું ગામનું તળાવ છે, તળાવની અંદર પાઇપ દ્વારા પાણી નાખું છું અને પાણીથી આરો પ્લાન્ટ તરીકે મતલબ એક બોર કૂવો કર્યો છે, કૂવામાં અમે ગામને પાણી વિતરણ કરીએ છીએ.
જી. અને જે બોર બનાવ્યા એની સ્થિતિ અત્યારે શું છે?
અત્યારે બે બોર કર્યા છે, બંને બોર ચાલુ છે. અત્યારે ગામમાં સમજી લો ઉનાળાની તકલીફમાં થોડુંક પાણીની તકલીફ પડતી, તો આ બે બોર દ્વારા આપણે થોડું ઘણું વ્યવસ્થા છે ને ઉનાળામાં હવે નથી પડતી એમ.
બરાબર. એના સિવાયને જો મારે વાત કરવી હોય તો તમને એ પણ જણાવી દઉં કે ગામડામાં ગટરની વ્યવસ્થા કરવી એ બહુ મોટી વાત છે, પણ દમુબેન એ કરી શક્યા છે. અંબાવીભાઈ, આ ગટરની વ્યવસ્થા માટે તમે કઈ રીતે આ બધું પ્લાનિંગ કર્યું?
ગટરની વ્યવસ્થા હમણાં અમે આખા ગામનો જે ગટરનો સમસ્યા હતી, બહુ કીચડ થતી હતી, તો જે તે વખતે હમણાં ટૂંક સમયમાં જ ગટરની વ્યવસ્થા મોટે પાયે પૂર્ણ કરેલ છે અને ગટર પ્લાસ્ટિકના પીવીસી પીવીસી પાઇપ વડે અમે ગટરની લાઈનનું નાખેલ છે.
બરાબર. અંબાવીભાઈ, ખાસ તો અત્યારે આપણા ધારાસભ્ય એક્ટિવ છે, હમણાં જ બે હજાર કરોડ રૂપિયાના કામો લઈ આવ્યા છે. આપણા સંસદ સભ્યશ્રીએ પણ આપણા તાલુકા માટે ક્યાંક ને ક્યાંક કાંક કર્યું છે, પણ જે તમારા ગામમાં ધારાસભ્ય પાસેથી અપેક્ષા હોય, તાલુકા પંચાયત પાસેથી અપેક્ષા હોય કે પછી સંસદ સભ્ય પાસેથી અપેક્ષા હોય, એવું શું કરવાની તમારી ઈચ્છા છે કે જે તમારા ગામને બીજાથી અલગ પાડે?
હવે મારે જે કામ કરવાનું બાકી છે એ મેન એન્ટ્રીના દોઢથી બે કિલોમીટરના બે એન્ટ્રીના રોડ છે, સીસી રોડના, એ અપેક્ષા છે મારે. અને બાકી નાના મોટા રોડ છે અમુક વિસ્તારમાં બાકી, એ કરવાની અપેક્ષા છે.
જી.
અંબાવીભાઈ, તમે મને આપણે બેઠા ત્યારે વાત કરી સ્મશાનમાં તમારા દાતાઓ દ્વારા જે કાંઈ શેડ બનાવી આપવામાં આવ્યા કે સગડીની વાત હોય કે પછી તમે હમણાં જ મને જણાવ્યું એ દાતાઓ વિશે શું કહેશો?
અમારા ગામમાં સ્મશાન ભૂમિની અંદર મેન ગેટની એન્ટ્રીનો ગેટ બનાવ્યો, દિવાલ બનાવી, પંખીઓ માટે ચણ માટે ચબૂતરો બનાવ્યો અને ઝાડવાનું રોપણ કર્યું અને ઝાડવાની અંદર ઓટા બનાવવાની બી વ્યવસ્થા કરી અને ટૂંક સમયમાં હમણાં સગડીની બી વ્યવસ્થા કરી આપી છે.
બરાબર
એમના દાતા છે દેવરાજભાઈ વેરાત પરિવાર.
જી. અને વાત રહી ભાગરની, તો એ ભાગરના દાતાને શું છે?
હમણાં બીજા બે દાતાઓ છે. મેન ગામની એન્ટ્રી છે, એન્ટ્રીની અંદર જે બે લાખોના ખર્ચે બે દાતાઓ તરફથી મને વાત મળી છે કે અમારે એક ભાગર બનાવી છે, તો એ બી ટૂંક સમયમાં મારું કામ ચાલુ થઈ જશે.
જી. એટલે ક્યાંક ને ક્યાંક દ્રષ્ટિ હોય તો કામો તો થતા જ હોય છે. આપણે આશા રાખીએ કે અંબાવીભાઈ જે કામ લઈને જે દમુબેન ને અંબાવીભાઈ જે ગામના વિકાસ માટેની જે એમની નેમ છે એ ક્યાંક ને ક્યાંક આપણા ધારાસભ્ય તરફથી પણ પૂર્ણ થશે. તાલુકા પંચાયતમાં પણ અત્યારે જે કોઈ છે એ બધા એક્ટિવ સભ્યો છે અને સદસ્ય સભ્યની વાત રહી, પણ આપણા ધારાસભ્ય સુધી વાત પહોંચે એટલે લગભગ ત્યાં સુધી પહોંચવાની જરૂર રહેતી નથી. પણ તે છતાંય તમે જે તમારી પ્રથમ ટર્મમાં અને બીજી ટર્મમાં એવું હવે કોઈ એવું કામ કરું કે જે તમને કરીને આનંદ થાય કે નહીં, મારા છોકરાને એમ કહેવા જોઈએ ગામના માણસો કે આ એના મમ્મી પપ્પા કરાવીને ગયા છે, શું કહેવું?
લગભગ તો પાણીની વ્યવસ્થા, પાણીની લાઇનની વ્યવસ્થા, ટાંકાની વ્યવસ્થા, સ્મશાનની અંદર ટાંકો, પાણીની લાઇન અને સ્મશાનની અંદર વૃક્ષારોપણનું આ કાર્ય થઈ ચૂક્યું છે. હજી કાંઈ સમજી લો એવું કામ હશે તો મારી પેઢી મને યાદ કરે અને મારા છોકરાઓને, ઘર પરિવારને સંતોષ થાય કે ના, આપણા પરિવારમાંથી કોઈક સરપંચ બની અને સારું ગામમાં કામ કરી દયા થાય.
જી. અંબાવીભાઈ, તમે મુંબઈ ક્યારે આવ્યા અને મુંબઈમાં આવ્યા પછી જે તમે પ્રગતિ કરી એ વિશે આપણા ઘણા બધા આપણા તાલુકાના એવા યુવાનો છે, જો કે હવે તો માતાજી મા નર્મદાની કૃપા થઈ ગઈ છે એટલે યુવાનોનું આકર્ષણ મુંબઈ તરફથી ખૂબ ઘટ્યું છે હું માનું ત્યાં સુધી, પણ તે છતાંય તમારા પાટીદાર સમાજને હજી મુંબઈનો વધુ પડતો મોહ છે. મુંબઈમાં આવી અને તમે જે પ્રગતિ કરી તમારામાંથી બીજા યુવાનો પ્રેરણા લે એના માટે શું કહેશો?
ગુજરાતમાંથી કચ્છમાંથી જ્યારે મુંબઈ આવ્યો બે હજાર એકમાં, જ્યારે કચ્છમાં ભૂકંપ થયેલો, બે હજાર એકમાં ભૂકંપ થયેલો, ત્યારબાદ બોર્ડિંગની ભચાઉ બોર્ડિંગની હાલત એકદમ ખરાબ થઈ ગઈ. ત્યારબાદ ભાઈએ મને કીધું કે ચલો આપણે બોમ્બે જઈએ. બોમ્બે આવીને સ્ટાર્ટિંગમાં મેં સર્વિસ કરી ચારથી પાંચ વર્ષ સ્ટેશનરીની દુકાનમાં. ત્યારબાદ સ્ટેશનરીનો વ્યવસાય ચાલુ કર્યો. ત્યારબાદ મેં કન્સ્ટ્રક્શન લાઇનમાં આવ્યો. ત્યાર પછી મેં ગામ વિશે વિચાર્યું કે ગામમાં આપણો કંઈક ભોગ હોવો જોઈએ, તો એ બોમ્બેથી કરીને આપણે દેશમાં કચ્છમાં માત્ર એક સેવાના ભાવથી આપણે કામ કરી રહ્યા છીએ.
હા, યોગદાન બરાબર. તો દર્શક મિત્રો, આ હતા દમુબેન અંબાવીભાઈ વેરા. દમુબેનને અંબાવીભાઈએ જે વાત કરી, આપણે આશા રાખીએ કે તાલુકાના તમામ ગામોમાં ગટરની વ્યવસ્થા હોવી જોઈએ, પાણીની પોતાના પાણીના સોર્સ હોવા જોઈએ અને ખાસ તો જે એમણે વાત કરી વૃક્ષારોપણની, તો અત્યારે ગામડે ગામડે લીમડાઓનું અને લીલા વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. ત્યારે વૃક્ષો વાવવાની વાત છે એમણે કરી, એ પણ અંબા ભાઈ અંબાવીભાઈ કેટલા વૃક્ષો વાવ્યા હશે?
લગભગ ચારસોથી પાંચસો વૃક્ષો રોપણ કર્યું છે ગયા વર્ષે અમે શમશાનની અંદર. બહુ મોટા ઝાડવો થઈ ગયા છે અને લોકોને આનંદ બી આવે છે. ત્યારબાદ શમશાનની અંદર કોઈ બી વસ્તુ વધારે એક શમશાનની છાપરીનું એક આયોજનમાં મૂકેલું છે તાલુકા પંચાયતનું આવે એટલે અમારે શમશાનની પૂરેપૂરી કામગીરી, બેસવાના બાંકડા લગાવ્યા છે, ઓટા છે, ચબૂતરાની વ્યવસ્થા છે, બાઉન્ડ્રીની વ્યવસ્થા થઈ ગઈ છે, તમામ થઈ ગયું છે. લોકોને આનંદની લાગણી બહુ અનુભવે છે.
વાહ. તો આશા રાખીએ કે રાપર તાલુકાના તમામ ગામો ક્યાંક ને ક્યાંક દમુબેન અને અંબાવીભાઈમાંથી પ્રેરણા લઈ પોતાના ગામમાં વૃક્ષો વાવે. ખાસ તો વૃક્ષો બહુ જરૂરી છે. વૃક્ષો ન હોવાના કારણે તમે એકવાર પ્રયોગ કરજો, રોડમાંથી હાલજો ને એક લીમડા નીચે જઈને ઊભા રહેજો, તો અચાનક તમને છે ને ગરમીમાં તફાવતનો ખ્યાલ આવી જશે. વૃક્ષો વાવવા ખૂબ જરૂરી છે. એ કામ જેમ અંબાવીભાઈએ કર્યું એ જ રીતે દરેક ગ્રામ પંચાયત કરે એવી આપણે અપેક્ષા રાખીએ. Ghanshyam Barot, Maa News Live, Mumbai, Maharashtra.